સુરેન્દ્રનગર જિલ્લાના હાઈવે ઉપર હોટેલોમાં મામલતદાર અને સુરેન્દ્રનગર ફૂડ એન્ડ Druગ્સ વિભાગની સંયુક્ત ટીમે સપાટો બોલાવ્યો. 17 દુકાનો અને હોટેલોમાં ચેકિંગ હાથ ધરાયું. મામલતદાર ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સની સંયુક્ત કામગીરીમાં 17 જેટલી દુકાનો અને હોટેલ ચેક કરાઈ. 35 જેટલા લેવામાં આવ્યા ચીજવસ્તુના નમૂના અને એક્સપાયરી ડેટવાળી પનીર સહિતની ચીજવસ્તુઓનો નાશ કરાયો. સુરેન્દ્રનગર જિલ્લાના લખતર પંથકમાં મામલતદાર ટીમ અને ફૂડ એન્ડ ડ્રગના અધિકારી દ્વારા સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગમાં લખતરમાં આવેલા અલગ અલગ મીઠાઈ, ફરસાણ દુકાનો તેમજ હોટેલોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં અલગ અલગ હોટેલ, ફરસાણ તેમજ હોટેલોમાંથી 35 જેટલા નમૂનાઓ એકત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં હાઈવે ઉપર આવેલા ઉમિયા હોટલ, રામઝૂંપડી હોટલ જેવી હોટલોમાંથી પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રામઝૂંપડી હોટેલમાં એક્સપાયરી ડેટવાળું પનીર મળી આવતા તેનો સ્થળ પર નાશ કરવામાં આવ્યો હતો. લખતર મામલતદાર આર આર પટેલ તેમજ મામલતદાર ટીમના સહદેવસિંહ રાઠોડ, સુરભા ગોહિલ અને ફૂડ એન્ડ Druગ્સ વિભાગના PB Savaliya, food and drugs inspector Surendranagar તેમજ એજે પ્રજાપતિ સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન હોટેલો અને મીઠાઈની દુકાનો અને ફરસાણની દુકાનમાં સાફ સફાઈનો અભાવ તેમજ તેલના નમૂના લેવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક્સપાયરી ડેટ તેમજ વાસી ચીજવસ્તુઓ સાફ સફાઈના લઈ સ્થળ પે નાશને નિકાલ કરવામાં આવ્યો હતો.
Piyush Savaliya, Food Safety Officer, Food and Drug, Surendranagar.
આજરોજ કેટલા કેટલા તમે ચેકિંગ કર્યા, કઈ કઈ દુકાનો ને કઈ કઈ હોટલો?
આજરોજ અમે લખતર મુકામે ફરસાણ મીઠાની દુકાન, નાસ્તાની દુકાનો, રેસ્ટોરન્ટ, હોટલોમાં આજે ચેકિંગ કરવામાં આવેલું અને એમાં આશરે રો મટીરિયલ્સના, પ્રિપેર ફૂડના, પછી તૈયાર રાંધેલ ખોરાકના જેવા આશરે 35 જેટલા નમૂના લેવામાં આવેલા.
એમાં કઈ કઈની અંદર એક્સપાયરી, કઈ કઈ હોટલોમાં નીકળ્યું?
એમાં આપણે બે ત્રણ હોટલની અંદર એક્સપાયર માલ જે નીકળેલો છે એનો નાશ કરેલો સ્થળ ઉપર જ.
હું રાજેશ પટેલ, મામલતદાર લખતર. આગામી સમયમાં દિવાળી જેવા તહેવારો આવતા હોય, પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે હેતુથી લખતર ખાતે આવેલ મીઠાઈની દુકાનો, ફરસાણની દુકાનો, નાસ્તાની દુકાનો તથા હોટલોમાં ફૂડ અને સેફ્ટી કચેરીના અધિકારી સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું અને જેમાંથી અલગ અલગ પ્રકારના સેમ્પલો લેવામાં આવ્યા હતા અને જે નાશપત્ર કરવા થતો જથ્થો નાશ કરવામાં આવેલો હતો.